અરે ડોશી એવું કરો છો? આ તો બોલો નવો લુગો લઈ આલે બધો કિતની વેચી મારી એકલા થોડા પૈસા તિજોરી. અરે માધે તું જો તો જો તારી ઓળખ તો નહીં તું આને.
અમાજો પેલા તમે અમાજો રાગ થઈ ગયો કુ તમારી યાર.
અરે રાગ થઈ ગયો રાતો રાત.
તમારા હારું કેવાય રાગ થઈ ગયો, નકા વચ્ચે હું હતો બાપા.
પેલી કે પલ એના ભાઈ એ અભણ પેલી કે મને પલંગમાં ઊંઘાડ્યો, હું નેસે ઊંઘી ને હું બે પલંગમાં ઊંઘાડ્યો.
હા હા, તમે થોડું સમજો છો, બાકી નકા બે બા જોજો હવે લડાતો નહીં પા.
તાત્કાલિક મેહોણા જઈને બેહોણા ઘાઘરો નવો લઈ આલે, બેહોણ બે હલ્લા લઈ આલે. જો
તારા હારું કેવાય હડો તમે હવે સુખ હા મોદરી લાયા પણ જો હવે તમે બધા હંપી લેજો પાહો.
હું લાયો મોજરી લાયો ખેંચી લા. આ વાળામાં જવું ને એક વાળામાં જઈને હેડ ચા બા મેલે ડોસી આખા વાળામાં તો વાહન પડે ચા મિલે.
વાળા લેડો તમે હેડો લે જોજો પાહો પા મારા વચ્ચે લડવા ના કરતા.
ખાલી ખાલી છોકરા લુગવાની એટલે તને પેલા જેના બીજો મારો પેલો બીજો ઘેર છે એને લઈ આવે ને એક અનો તો લઈ આવવાનો યાર.
ઓહો હા દુઃખ થાય દુઃખ થાય એક ના વાત સાચી છે તમારે કેવી.
તાણે યાર આમ રિક્ષા લઈ ગયો તો રિક્ષા કરીને લઈ ગયો તો એટલે બધાને.
રિક્ષા કરીને જતા. અરે એ મને ના કહેવાય, હું આવત વળી મારા વળી પેલો મોદરી લાવવાની હતી.
ઓહો એવું હતું. આ લાવ્યો તું
તારા તમે લઈ લઈને આ મને કહેતા નહીં પછી મારે યાર કરવાનું.
સાતસો રૂપિયા લે.
સાતસો રૂપિયા લઈ આવો આ લેજો વાળા મનો
આ હેડો ભાડામાં આવી ગયા છીએ આપણે. બોલો.
વાળા તમે વળી
અરે હું તો ખેંચી લાવ્યો તો જોવું તા ખેંચી લાવ્યો પણ ભૂલી ગયો. હારું હવે વાળામાં બેહવાનું સાર નાખવા આવ્યો ને ડોશી ઉભા તમે ઉભા રહો.
દૂધ દૂધ પડશે ને? હા, દૂધ પડે છે ને?
હવે મુકો દોત પડી જાય એવું કીધું બાપા. બોલ એવું વાપરો મને
બાપા ના મને બીક લાગે છે.
દૂધ તો ગાયડા થયા.
તમે યાર તમે યાર હું કરો છો?
ગાભા કાઢી નાખશે બાપા પીઠી હાલ રાખ. દૂધ પડ્યું અંદર પડી દૂધ જો બહેની.
દૂધ પાડવાનું કે છે, દૂધ પડવા દૂધ નું કે છે.
આ ચામેલ માથો આવ્યો છે ચામેલ. ડોશી તું આનો કોણ આનો કોણ ગમે
કોણ એને ના આવે તો કે તું વાળવા જતી.
તું વાળવા જા તંગા
તું આ તો આ છોકરા તું બંધ કરી બેટા. હા
પેલા બેહો શીરો પેલા વાત બેહો.
આગા તો મોટામાં મને બેહવા દ્યો.
હા અરે આ લઈ લે, આ બધું લઈ લે ઉઠાય. અરે અલે તરકો આવે નહીં.
બધું હો પડે હાલ તો.
અલે નહીં બરાબર નહીં કર. અલે અલે બે હો બે હો હું કહો?
હા બે બે અરે જો ના કામાં હાલ બાપા વગાડજો તમે તમારા જો હારો રાગ રાખજો પા.
હા વાત સાચી.
પેલા રીશે બાળી છે ખબર છે ને તમારા ઉપર.
તું વાળવા જા કે તું વાળવા જા હું કરી છી? આ દોશી તું દૂધ મેલ. આ દૂધ હા ચા મેલ.
આ દૂધ છો મેલા કયો છો તમે?
હા મેલું છું.
હા અને મને કોઈ કોમ બતા તને હજી આ બાપડી નવી આવી છે ખબર ના હોય ભાઈ.
વાત સાચી છે વાત સાચી, એને ના ખબર હોય
અલે એને એને નરજ થાય કે બેન પડી થાય એવું થાય?
હારે મો તો વાળવા જઉં, મને આવડે વાળતો આવડે છે.
હા જા
પણ મને ખબર નહીં.
એને બેન પડી થાય બૂન થાય કેવું થાય?
બુન તમે ચોથી તમાર બે બે એ જે થાય મને નહીં ખબર.
નરજ થાય નરજ થાય. અને હું ખીચું લાવ્યો છું
હા પણ હું કહું છું હાથ રાખજો નકર પેલો હો ને શંકરીયો લાકડો લડાવશે.
ત્રીસ રૂપિયા લે. ઓહો એને ડોસી ને એક આપણે લાખો કરાવશે બોલ.
તાણ
એ હા જા તું જા.
ગોગરો બોગરો જો પડે છે.
એ વા લે બોઘરો હાલે નહીં બોલો, કોઈ કોઈને બોઘરો હાલે નહીં, ત્રણ ત્રણ બોઘરા પડે છે ટ્રેન્ડિંગમાં.
એ
લે ભાઈ તું આ ભાઈ જો કહું લે બોઘરો લે તું. આ વાહ બધું સારું વાર છે ભાઈ, ઘૂઘરા જેવું કોક આવે કે હા હા મટા પણ બે ડોસીઓ છે પણ ગાવા કાઢી નાખી એવી છે બોલો.
તમાર તો જબ્બર હવે તો કોમનું નેટ છે જ નહીં.
હા
તમાર તો કોમનું નેટ છે જ નહીં.
ના ગોઠે અમે કદી ના ગોઠે.
ના ગોઠે એટલે હગું નહીં કરાયું અમે.
અને તારા ડોસી લાવી નહીં બે ભણ હું કહેતો
ના માર તો બાપા મહેરબાની કરીને બે લાવવી જ નહીં. આમાં તો એક છે ને બરોબર છે.
મારું એમ કેવું છે, મને હારું કંટાળો આવે છે બોલ.
કંટાળો આવે આવે યાર બે બૈરા પૂરું
અરે ઉડાડે છે ડોસી ઉડાડે છે બોલો.
ઉડાડે નહીં ઉડાડે નહીં થોડું હિંસેલું વા
સાઈડમાં વાર સાઈડમાં વાર તને વેકણ દેખવાનું કોઈ કોને આ ગોડું લાગે છે લે.
નહીં ગોડું યાર. તમારે શું કોમ કરે છે અસર ઉપાડું.
કોમ કરે વાત સાચી છે.
હા પણ લેડો તાર હું જાઉં સા નહીં પીઓ મારા હેતમ.
અલે ડોસી ચાલે કલી.
આ ડોહા દૂધ ફાટી ગયું.
જો મને ખબર હતી એટલે હું તમને નતું કીધું કે દૂધ પાવા કે તો દૂધ નહીં પીતી.
અરે હરાઈ છે હારું હરાયું
લેડો હું જાઉં મારા યાર ભે તમ પોણી વાળા છે ઘઉંમાં.
ના બે પેલો શંકર આબાને કીધું આવ્યું હતી નીકળ એનું મોઢું જોવો ગમતું નહીં, હાથી નીકળી જતા જોવો જોઈએ ઘરી પાછો.
ના ના મારા યાર વાત જ વાપરી જ નહીં શંકર. હા લેડો હું જઉં વળો આવજો તાર.
અરે બેકલે મરતું હજી બાબા શીરો બનાવી.
ના ના અરે શીરો તમે તો બાપા શીરો નહીં જી ખવડાવો એવા છો મારે નહીં ખાવ ચાલશે હું જાઉં.
હા રે આવજે બધા બોલાવજે, તાર ડોશી લતાવજે.
એ હા એ હા અરે હારું બાપા
હા જા, તાર છોકરો ભણવા મોકલજે.
એ હા.
હા જા.
આ દૂધ તો ફાટી ગયું છે અને મોય સામાન ના હોય અને જે તે મહેમાન મહેમાન બોલાવીને બેહાડી જાય હતો. બસ સામાન કોઈ લાવતા નહીં. બસ ચા મેલો મેલો હજી કે શીરો બની આલો. હું કશું સામાન હરખો હતો નહીં બસ.
અલે ડોશી તું એકલે એકલે બાકી હું તારો ઓળખું, તારો ભાવ હજી ખબર નહીં હજી તને.
અમારા ઘરમાં સામાન નહીં હોય તો ના ના હોય નાટક ભાઈ. આ મેલો પેલું મેલો
આ હાલો નહીં લઈ આલ્યો હવે વેલા વેલા હાલો લઈ આવ્યો નહીં હરખીને દાતાને કર્યો નહીં મેહોણા લઈ હતી બે જણીએ.
હાલા લઈ આલો તે પહેરવા નહીં જોતું અમાર કોઈ.
અલે હમણાં હાલ હમણાં આડું પડશે લે.
ઓહો આડું પડશે તે
બધા બોલતી રહે એક જતી રહે કોઈ વાંધો નહીં આવે પણ આ તો
મને ખોટ નહીં હોય, સા નહીં, દૂધ નહીં, બસ ચા મેલ. ફાટી ગયેલું દૂધ છે મોય.
ચાલશે. ફાટી ગયેલું મેલ એ તો ફાટી ગયેલો ચા પી લ્યો હું તો.
શાનું મેલું છે દૂધ એરી મોય. એ ફાટી કોઈ ના મેલે સાબા.
હા બખાડો કરાય કે શાંતિથી બે રહી યાર, કોઈ કોમ નહીં કહું. પોણી બદલાય પોણી પીવું મારે બીજું કશું કહું નહીં.
પોણી પોણી બહુ પાવો આમાં.
હા રે તારે અલે ડોશી તું નથી આપણે પોણી નથી બોલ્યા કરે છે. આ બોલતી નહીં એ બોબડી હારી સમ તો જો હજી તું ચાલ હતા કે પોણી તું એ ઊભી રહી છે કે ઠંડો થઈ આ લાઈ.
લે લે આવ તમાર જેવું કોણ થાય? લે લે તમાર જેવું કોણ થાય? એ તો વાહ છે.
અલે આ પોણી લાવી છે તું પાછળ પોણી લઈને આવી છે બોલો.
જેટલું પીવો અત્યારે શિયાળામાં જેટલું પીવો છો તમે.
તાપ લાગે છે મેહોણા છે તે તો ઉભું રહેવાની દીધું. છોકરા પેલા કચરિયું ખાવું તો કચરિયું લેવાની દીધું. બોલો, એવાનો હાલનો ઘાઘરી કબજો લઈ લીધો. ના જોયું હોય તો બે બે અખડી હતી નહીં એ કઈ. પેલા છોકરા હારો બુસો જ લેવા નહીં દીધો. એ બાપુ રમવા ગયું છોકરું ડાયું, એ ડાયું છે. પેલો બીજો છે કે ભણવા જતો નહીં, ઊંઘી રહે છે, શું કરે છે?
હારું થયું, હારું થયું. ઈવાને વાળી હગું થઈ ગયું તે હારું છે. અલે આ તું જા જા લે હોતી જોઈ જોઈને કોઈ વાત મળી તને?
લે અરે માથા જોઈ જોઈને જાય યાર. ના
અરે પેલો બારી લાવ્યો તને નહીં ખબર બે?
કોણ
અલે મટો લે.
ચાના લાય? મને તો કીધું જ નહીં.
અલે મી લીયા લી યાર, અસલ રાગય થઈ ગયો ઈવન તો ક્યાં હારું થયું.
બે લઈ આની
વચ્ચે હું હતો તે.
આ વાતમાં તો લાવતો તો
અલે લડતો તો પણ એ તો રાતી ગયો ને અમે રાગ કરાયો તાને.
હું વાત કોઈ સીધું.
તારે માર જવું છે હારે, તું જા તાન.
હાલ હું જઉં છું કને.
એ હારે.
હા હા, મટો બે બહેરો લાય, મારે એક બહેરું નહીં. ગમે તે કઈ લડાવ ને કાઢી મેં પલાવી દઉં હું. મારા કોમમાં આવશે ઘેર કોમ તો કરશે, બીજું કોઈ નહીં. મારે કોમ તો ઈ જ જવા દે મને. જવા દે બટાન ઘેર જવા દે આજ તો. આ કોઈ બહેરું લાવે છે, કોઈ નવું બહેરું લાવે છે. આ કેવું કોમ કરે છે? મારો ગમે તે કઈ લડાઈ કાઢવી મેળવા પછી. અને પેલું જૂનું બહેરું તો મટાન ગોટતું નતું. આ નવું બહેરું કેવું કોમ કરે છે? જવું પડશે મટા જોડે ભેગું થવા. હા મટાભાઈ,
અલે શંકર હે ભાઈ, કેવું મજા બોલ ભાઈ, બોલ કેવું તારે કે તારે નહીં નવું બાયું લાવી નવ વાત છે.
હા મજામાં જ ને.
અલે પોણી લેતાય જો નવું ડોસી લાવે હું પોણી બતાય. આ હારું બોબરું બોલતું નહીં લે.
આ નવી ડોશી લાય,
ઓહો
લાવશો, શાંતિ રાખો કે લાવશો.
આ જૂની તો તમારા રાગ નતો,
હું બોલે લે યાર.
ખબર નહીં
નવી ડોસી લાવ્યો પણ બોબડી છે. પેલા જે દાડ આવીને એ દાડ લડાઈ કરી અને શીખે જેમાં ગોથા માર્યા.
કેમ.
બોલતી નહીં. આ પોણી આવી જો, પોણી પી લે તું, થોડું પોણી પી લે.
તું બી માર નહીં પી, હું પીધું. પી લે.
અલે ગુટો માની યાર, હું એ કેટલું પીવું
ના ના ના, પી પી.
આવો શંકરભાઈ,
ઓવા આ હારું બોલે છે યાર, તમે કે બોલતી નહીં?
એ અંદર વાળું બોલો તને વપરાતો નહીં. આ તો નહીં બોલતું યાર.
નહીં બોલતો?
હા બોલતું નહીં બોલતું.
બોબડી નહીં?
ઓહો યાર, હું
તમે બોબડી જ લાયા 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 તે.
બોબડી નહીં, આ તો વાઘ છે બાપા, આ સી છે.
આવો આવો શંકરભાઈ આવો.
અહીંયા કોનતા
ઓવા
પાણી પાણી પીધું?
મોનતા હું નામ આ નામ હું ભૂલી ગયો.
મારું નામ તો કોણ?
બોલો, બે ડોસો લાયા, નામ ભૂલી ગયો.
બે ડોસો લાવી મય ન ભૂલજો છો તમે.
તાણે હું કરે કે
આમાં ચોય ખબર હોય પણ.
શાંતા માના
સોનતાન પેલી નામ
આવો ભાભી.
શાંતા.
એ કોનતા
હા માં તો ભાભી તો નહીં યાર.
ભાભી તો આની યાર તારે એવું થાય.
તાના
ઓહો ભાભી થઈ તું માથી
પાણી પાણી પીધું?
ઓવા.
જાણો ને.